મેં બેંગોલી સાડી પહેરી.
હા તો જો આ બેંગોલી પહેરી જો, આને રાજકોટની ફેમસ ચા પીવાની છે આપણે. જો કાંઈ નહીં, હવે રાજકોટની ફાંકી ખાઈ લઈ અને આમ થોડુંક આપણે આમ
માનું મંદિર કેવા લોકેશન ઉપર આવ્યું છે એમ. અમે ટુ વ્હીલ ચડાવીને મને થોડો ખાવા થઈ ગયા.
ઇતિહાસ છે આવી રીતના. જય ભીચરી માતા.
ભીચરી માના મંદિરે આપણે લપચીયા ખાધા હા. અને અહીંયા છે ને નિમકની પ્રસાદી ચડે છે. આવે તો સારું એમ, સપોર્ટ મળે થોડો ઘણો, બીજું તો હું એમ
સપોર્ટ મળે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? બધા મજામાં છે તો બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. આજનું લોકેશન રાજકોટમાં તો એટલું મસ્ત વાતાવરણ, તમને પવન આવી દેખાતો જ હશે. મસ્ત મસ્ત વરસાદ હતો, આખી રાત વરસાદ વરસ્યો, ધીમો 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 અત્યારે બંધ થઈ ગયો છે તો સારું છે એમ. તો કઈ નહીં, આપણે એક જગ્યાએ જવાનું છે આંટો મારવા, મંદિરે જવાનું કહે છે અહીંથી, તો જાહું મંદિરે. અને આ બધા જો બેસી ગયા છે અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અવાજ તમે જોજો, આ કન્ટિન્યુ ટ્રાવેલિંગ કરી અને ઉજાગરા કરીને આ જો કેવી હાલત થઈ ગઈ.
પૂરું થઈ ગયો, હવે ઘરે જવાનું છે તો
ઘરે ને ઘરે હજે હમણાં નહીં, હજે તો તમને આ નવા નવા લોકેશનમાં હજે તમને ફરાવવાના છે.
એવું છે.
હા, તો સારી સારી જગ્યાએ જઈએ આપણે, કેમ કે ટ્રાવેલિંગ હમણાં થોડાક દિવસ કરીને કેવું લાગે કેવું નહીં જોઈએ.
ફેનેલે તૈયાર થઈ ગામડા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મેં તો અત્યારે કંઈક જગ્યાએ જવાનું છે ફરવા.
અને ફેમિલી એનું લોકેશન એક નંબર હો, બહુ એટલે બહુ મસ્ત છે. જો આ રેલવે નીકળી છે, આ રેલવે લાઈન નીકળી છે, ઓલો હાઈવે છે મોરબી વાળો, બહુ એટલે બહુ મસ્ત છે. કામ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. મેં બેંગોલી સાડી પહેરી,
હા તો જો આ બેંગોલી પહેરી જો આને,
સારી લાગે,
હું નહીં કહું, એ તો કોમેન્ટમાં બધા કહે કેમ લાગે કેમ નહીં.
મસ્ત લાગે, મને ગમે ક્યારેક ગમે ને.
મને તો સાદી સાડી જ ગમે, સાદી હો,
આજે પપ્પા નથી કે ને એટલે લાસ્ટ ન કાઢવાની હોય એટલે મેં લાસ્ટ પહેરવી.
એટલે મને ગમે પણ સાદી. અને અમારે જો રોહિતભાઈ તૈયાર થઈ ગયા છે,
જય માતાજી, જય દ્વારકાધીશ. જો મહેમાનને લઈ જવા છે હવે સારા લોકેશન ઉપર, જોરદાર લોકેશન ઉપર.
મસ્ત તૈયાર થઈ ગયા. કાંઈ નહીં ભાઈ, અમારે રોહિતભાઈ લઈ જાય છે ને ત્યાં આપણે જવાનું છે. અને અફલાતૂન મજા જ આવી ગઈ, એક નંબર, કાંઈ ઘટે નહીં એમના ઘરે.
એમાં કાંઈ ઘટે નહીં.
એટલે બહુ એટલે બહુ મજા આવી ગઈ. હાવ થાકી ગયા હતા તોય કાલ રાતે 12 વાગ્યા સુધી અમે બે વાતો વાતો કર્યા કર્યા.
બેઠા.
કાંઈ નહીં, હાલો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, આગળ આગળ જઈએ આપણે.
તો જો આ નીચે ઊભી રહી ગઈ છું, એ લોકો પેલા માળે રહેશે, ઉપર રહેશે, નીચે એ લોકોનું જ છે. મસ્ત 3 માળનું મકાન છે. તો ફેનિલભાઈ તો સાયકલ હાંકવા માંડ્યા. ફેનિલને મજા આવે સાયકલ હાંકવાની. પવન છે એટલે તમને મારો અવાજ ઓછો આવતો હશે, બહુ નહીં આવતો હોય. ફેનિલને સાયકલ મળી જાય ને એટલે પૂરું થઈ જાય. એ તો મસ્ત શેરીમાં સાયકલ હંકારે છે. આવી ગયો સાયકલ હંકારતો હંકારતો.
ખાસ કરીને ફેમિલી રોહિતભાઈની સોસાયટી એટલે એક નંબર હો, મસ્ત છે. જો એના બંગલા છે બધા, જો એક નંબર, કાંઈ ઘટે નહીં. જો કેટલી મસ્ત સોસાયટી છે, એક નંબર છે સોસાયટી. અહીંયા આ લગભગ છે બંગલા વિસ્તાર છે, મસ્ત લોકેશન છે. આ રોહિતભાઈનો બંગલો છે. જય વસ્તરાજ, વસ્તરાજ મસ્ત છે. ફેનિલભાઈને બધા તૈયાર થઈ ગયા છે. હવે સારું અહીંથી હવે નીકળીએ. સારું ફેમિલી, હવે જો રાજકોટની ફેમસ ચા પીવાની છે આપણે. જો આપણે પીતા તો નથી, પણ રાજકોટ આવી અને ચા ન પીવી તો તો બને નહીં. ખાસ કરીને તો ચા, અને આપણે સુરતને ગામડે તો હું માવા કહે, અને અહીંયા કહે છે ફાકી. તો હમણાં જો અહીંની રાજકોટની ફાકી આપણે ટેસ્ટ કરવાની છે, કેમ લાગે કેમ નહીં. જો અત્યારે તો જો મસ્ત ચા આવી ગઈ છે, આપણે મસ્ત ચા પી લીધી છે. સારું વાલો ફેમિલી ચા પી લીધી. હવે છે ને અહીંયા રાજકોટની ફાકી ખાવાની છે આપણે, કેમ કે ઓલરેડી આપણે તો હું માવા કહેતા હોય ને અહીંને આપણે હાવ આઉટ પડી જાય. જો આવી રીતના આગળ આ બાબુ સૂનો છે, આપણી માટે તો આ બહુ નવીન કહેવાય. જો કાંઈ નહીં, હવે રાજકોટની ફાકી ખાઈ લઈ અને આમ થોડુંક આપણે આમ અલગ લાગે, કેમ કે બાબુ સૂનો તો આપણે ખાતા ન હોય તો તોય મજા આવી જાય. અમારા રોહિતભાઈ લઈને આવ્યા છે કા,
ખાસ કરીને ભદ્રેશભાઈ ફાંકી ખવડાવીને સ્ટ્રોંગ.
કે કઈ આપણે નીલ ચાવડા છે કે નહીં, એ વારંવાર ફાકી ફાકી માવામાં આપણે આમ મજા માવો કહીએ તો પછી મને ખ્યાલ આવ્યો ફાકી એટલે માવો જે કહે ને એ જ.
કઈ
ખાઈ ને હાલો હવે ખાઈ લઈએ. અહીંયા છે ને ફેમિલી જો આવી રીતના સોળીને જ આપે. જો આવી રીતના આપણે હાથ લગાવવાનો જ નહીં આ ફાકીને. જો આવી રીતના સોળીને આપે ને ડાયરેક્ટ આપણે આગળમાંથી કાઢીને મોઢામાં મૂકી જ દેવાની. બહુ મસ્ત બનાવે ફાકી. વાહ, થઈ ગયો તૈયાર.
માવો થઈ ગયો તૈયાર. સ્ટ્રોંગ ભદ્રેશભાઈને હમણાં હે ને ખાય એટલે હમણાં સીધી અસર.
આડી જોઈએ હમણાં ખોલીને બતાવું, જો આડી કેવી રીતના થાય ને હમણાં બતાવું. જો કેટલો સ્ટ્રોંગ બને, આપણે તો આમ અજીબ લાગે કેમ એક નંબર, એટલે આમ લાલ ચટાકા જેવો થઈ ગયા
અડો તમે ખાલી જો, ખાલી આને અડો જો.
હમણાં જો. ઓહો, ગરમ થઈ ગયો, ફૂલ ગરમ થઈ ગયો છે.
આપણે તો ખાતા નથી હો.
હા જો કેવો થઈ ગયો, જો એક નંબર હો, મસ્ત થઈ ગયો હે. સારું ફેમિલી, મસ્ત લોકેશન ઉપર આવી ગયા છે આપણે. રાજકોટથી થોડાક દૂર આવી ગયા છે, 8-10 કિલોમીટર. શ્રી માતાજીનું મંદિર છે અહીંયા, અને આમ ડુંગરા ઉપર છે. બહુ એટલે બહુ મસ્ત લોકેશન છે. જો એક નંબર, કાંઈ ઘટે નહીં જો. અને આ તળાવ છે મોટો, આમ ડેમ છે જો અહીંયા. અને આ માતાજીનું મંદિર છે અહીંયા. અને જો આ બધા આવી ગયા અહીંયા.
એક નંબર હો, અમે ટુ વ્હીલ ચડાવી અહીંયા માંડ માંડ હો, ગજબ છે. આપણે તો હું પહેલી વાર આવ્યો ને આને તો હા અત્યારે થઈ ગયો તો થઈ ગયો તો ને.
ઢાળિયું એટલે તમે જાવો જો, કારણ કે રાજકોટની આજુબાજુ રહેતા છે ને બધાને ખબર જ છે કે ભીચરી માનું મંદિર કેવા લોકેશન ઉપર આવ્યું છે એમ. અમે ટુ વ્હીલ ચડાવીને મને થોડો ખા અધર થઈ ગયા. આ કે બ્લોગ ન શરૂ કરે, બ્લોગ શરૂ કરો ને તો બીજા કે ક્યાં ભરાવા ગયા.
આ આખો આમ જો આવી રીતના માંડ માંડ ટુ વ્હીલરથી ચડાવ્યો. બાકી એક નંબર હો, કાંઈ ઘટે નહીં ભાઈ. અને જો આ અહીં જો તમે આ બાજુ અહીંયા ભીસરી ગામ છે અને ઓલું છે આખું રાજકોટ. જો આખું રાજકોટ, જો હમણાં બતાવું તમને. જો આ બધું છે આખું રાજકોટ, આ બધું રાજકોટ છે. સારું ફેમિલી, માતાજીના દર્શન કરવા આપણે આવી ગયા છીએ અહીંયા. જો મસ્ત છે. જો આ માતાજી છે, ભીચરી માતાજી છે. જો આ માતાજી અને અહીંયા એનો ઇતિહાસ છે, હમણાં હું તમને આગળ કહું આગળ. એક નંબર. જો અહીંયા ઇતિહાસ છે આવી રીતના. જય ભીચરી માતાજી. ધોળા ડાગા કે કાંઈ પણ વસ્તુ જો આ બધું લખ્યું છે ને સ્ક્રિપ્ટ ઉપર આપણે કરી છે, તમે સ્ટોપ કરીને વાંચી લેજો. અહીંયા માનતા રાખવાથી છે ને, ખાલી નિમકની માનતા, તો મીઠાની માનતા રાખવાથી દૂર થાય છે. બહુ એટલે બહુ મજા આવી ગઈ અને મસ્ત લોકેશન છે, માતાજીનું મંદિર છે અને એક નંબર લોકેશનમાં તો કાંઈ ઘટે એમ નથી. જો અહીંયા હવે છે ને ફેમિલી, જો અહીંયા આ બધા લપસિયા ખાવા મળ્યા છે. જો આવી રીતના 7 વાર ખાવાના, જો આ 7 વાર ખાવાના લપસિયા. એટલે કોઈ પણ તમને રોગ કે કઈ બીમારી હોય ને તો મટી જાય છે. લે ખાવા મળી.
આ બધા ખાઈ લે પછી ખાઈ.
જો આ માતાજીનું મંદિર છે. હવે જો અમારા મેડમે ચાલુ કરી દીધું છે લપસિયા ખાવાનું. જો આવી રીતના 7 વાર ખાઈ લેવાના, એટલે કાંઈ પણ રોગ કે કાંઈ બીમારી હોય ને તો મટી જાય છે.
તો જો ફેમિલી, આપણે મસ્ત લપસિયા ખાઈ લીધા છે. અહીંયા માનતા રાખીને લપસિયા ખાવા કરતા આપણે આવ્યા છે તો બધા લપસિયા ખાઈ લઈ. મેં ફેમિલી ચા બધાય બાળકોએ અહીંયા મસ્ત લપસિયા ખાઈ લીધા અને ખીચરી માના મંદિરે આપણે લપસિયા ખાધા કા. અને અહીંયા છે ને નિમકની પ્રસાદી ચડે છે. આપણે કોઈને માનતા રાખેલી હોય ને તો એ લોકો નિમક ચડાવે. એક કોથળી માન્યું હોય તો બે કોથળી ચડાવવાનું, એ રીતના નિમકની પ્રસાદી ચડે. તો સારું, હાલો આપણે લપસિયા તો ખાઈ લીધા અને દર્શન કરી લીધા છે. તો થોડીક આંટો મારીએ, મસ્ત લોકેશન છે તો, અને પછી નીકળીએ.
સારું ફેમિલી, માતાજી ભીચરી માતાજીના દર્શન કરી લીધા છે. મસ્ત ઘડીક કલાક દોઢ કલાક બેઠા છીએ અને એટલામાં આટા માર્યા, બહુ એટલે બહુ મજા આવી ગઈ છે. હવે અહીંયાથી આપણે નીકળશું. આ બધા થઈ ગયા છે તૈયાર કા? આ બધા ફોટા પાડવા હતા, ફોટા પાડી લીધા છે.
ફોટા પાડી લીધા, મસ્ત લોકેશન હતું, એક અલગ.
લોકેશન એટલે કાંઈ ઘટે નહીં. જો એક નંબર, જો કેટલું મસ્ત લોકેશન છે. અને હવે જો ધીમે ધીમે તડકો નીકળ્યો છે, સૂરજ દાદા નીકળી ગયા એટલે મજા આવી જાય.
તો જો મસ્ત તડકો નીકળ્યો, વાતાવરણ સવારમાં વરસાદ હતું, સાંટા હોતા ને શરૂ પણ તડકો નીકળ્યો એટલે સારું લાગે, કારણ કે ડ્રાઇવિંગમાં આપણે થોડો તડકો હોય ને તો સારું પડે એમ. અને ફેનિલભાઈ જો અહીંયા આ શું બનાવીશું બટા?
અહીંયા એમ હોય કે આપણે જેટલા ઉપર ઉપર પાણા મૂકીએ ને એટલા માળનું ઘર થાય.
તો કેટલા માળનું થાય તારે?
આમ ગણી લો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31.
જો કેટલી મસ્ત મસ્ત ઘર બનાવી નાખ્યું કા. જો વીર હોતન આવી ગયો જોવા. 31 જાય બધા આ રીતના પથ્થરના દેવડા બનાવી, તો આપણે બધે હર જગ્યાએ બનાવતા જ હોય. ફેનિલભાઈ બનાવી નાખ્યું કા.
આપણે જાશું હાલો 31.
જો અહીંથી ઢાળ છે ત્યાંથી આપણે ઉતરવાનું છે ધીમે ધીમે. આ લોકો તો ગાડી લઈને આગળ વહી ગયા છે, મને તો બહુ બીક લાગતી હતી એટલા માટે મેં કીધું મેં તમે જાઓ, અમે ધીમે ધીમે ઉતરતા આવીએ. જો આ મસ્ત ઢાળ એટલે ચડાવવાનો છે. જો આમ નીચે જઈને ઊભા છે, જો અહીંયા ઊભા છે ત્યાં આપણે જવાનું છે. હાલતા હાલતા વૈયા છે એમ. મને તો બહુ બીક લાગતી હતી કે નહીં એટલા માટે. તો સારું હવે જઈએ આપણે નીચે. તો જો આ લોકો ગાડી લઈને આવે છે, હું કાંઈ ગાડીમાં બેઠી ને મને તો લાગે છે બહુ બીક. જો કેટલી ઢાળ છે.
મસ્ત નજારો હે.
જો આ લોકો વહી આવ્યા, આ ફેની પપ્પાની આવે છે. હવે ફોર વ્હીલ આવે ફેનિલ, બ્રેક લાગશે. અહીંથી ધીમે ધીમે ઉતારવી પડે. કેવડો કેવડો ઢાળ છે બધા. તો ફોર વ્હીલ આ જગ્યાએ મૂકે છે, આપણે ગાડી તો ઠેઠ ઉપર લઈ ગયા હતા. હવે હું ધીમે ધીમે હાલી જાઉં એમ, કારણ કે આમાં રિસ્ક ન લેવાય. મને તો બહુ બીક લાગતી હતી, લઈને ગાડી ગઈ હોય તો સીધા નીચે વૈયા જાય આપણે, પણ એવું નથી કરવાનું. હું ધીમે ધીમે હાલી જાઉં એમ. એ લોકો ભલે ગાડી લઈને ગયા, આપણે ધીમે ધીમે હાલતું થવાનું છે, મારે ગાડીમાં બેહવું નથી. તો આપણે મસ્ત ગાડીમાં બેસી ગયા અને નીકળી ગયા છે ભીચરી માના મંદિરે. તળાવ આવ્યું છે કાંઠાનું કા, શું કેટલું સરસ તળાવ છે. આ રોડના કાંઠે જ છે તળાવ. હાલો તો આપણે હવે ઘરે જઈએ.
અને આ ઓલું છે, આ હમણાં બતાવું ખરી, એક મિનિટ રો. એ રોહિતભાઈ, આ કયું કહેવાય?
આ પશ્ચિમ પાક,
આ પદ્યમ પાર્ક, પદ્યમ પાર્ક છે જો આ
એટલે અમે આ લોકો એમ કે પ્રદ્યુમ્ન પાર્ક, પણ આ પ્રાણી સંગ્રહાલય જેવું છે.
પ્રાણી સંગ્રહાલય એ ટાઈપ બહુ જોરદાર છે, પણ અત્યારે હું બંધ હશે. સારું ફેમિલી, હવે ભીચડીમાના મંદિરેથી ભાઈ આવે છે ઘરે, હવે રોહિતભાઈના ઘરે. અને જો અહીંયા ઘરે આવ્યા એટલે તરત જમવાનું તૈયાર જ હતું, બેનો અહીંયા તૈયાર કરી દીધું જમવાનું. અને રોહિતભાઈને અમે જો અહીંયા બેસી જશે ફેનિલ ને. જો કા ભૂખ લાગી?
હા, ભૂખ લાગી.
નથી લાગી?
નથી
ખોટું બોલો, તમે નાસ્તો કર્યો હતો. હા, તમને ત્રણને ને એક ઓલી ઢીંગલીને, આ ભાણકી બેને તમને નાસ્તો કરેલો છે.
એમનો બર્થડે
એ હા છે.
પાણી બર્થડે.
શું નામ છે ભાણકી બેનનું?
માહી.
ભાઈ જો અમારા માહી બેનનો, જો ભાણકી બેનનો બર્થડે છે તો ખાસ કરીને કોમેન્ટમાં વિશ કરી નાખજો. જો અમારા ભાણકી બેનને happy birthday, happy birthday.
હાય બધાને, thank you.
<laughs> જય ભાણકી બેને હેપી બર્થડે આપણે કરી નાખ્યું છે. મને ખ્યાલ નતો, મને અત્યારે ખ્યાલ આવ્યો. તો સારું ફેમિલી, હાલો હવે સરસ મજાનું જમી લઈએ આપણે, બપોરા કરી લઈએ. સારું ફેમિલી, હવે જમી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે રોહિતભાઈની ઘરેથી આપણે નીકળી જઈએ છીએ.
મજા ન આવે નીકળી જાવ.
કે એમ મજા નહીં આવી ગયા કે નહીં, રોકાણા કે નહીં?
આપણે વાત શું થઈ હતી ને શું કર્યું આપણે?
ના ના, તોય તમે કીધું તો આપણે ન આવી ગયા.
હજી આવજો તો કહીશ જ ને, હજી રિટર્નમાં લેવા.
રિટર્નમાં પાકું. અને તમારી ચેનલનું નામ કહી દો. હાલો
રોહિત કાકડિયા વ્લોગ.
ભાઈ, રોહિતભાઈ મસ્ત વ્લોગ બનાવે છે. રોહિત કાકડિયા વ્લોગ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને એમને પણ સપોર્ટ કરશો. અને બહુ મસ્ત વિડીયો બનાવે છે અને એમના ફેમિલીમાં થોડા થોડા ઓછા બધા આવે છે, પણ આપણે કહેતા જવું એટલે હવે બધા આવે ફેમિલીમાં. હા,
હા,
આવે તો સારું, એમ સપોર્ટ મળે થોડો ઘણો, બીજું તો હું ને.
સપોર્ટ મળે. અને આ અમારા રોહિતભાઈ તો છે ને ખાસ કરીને એને એન્જોય માટે જ વિડીયો બનાવે છે, બાકી એને કાંઈ એવું વિડીયામાં એવું છે નહીં.
એન્જોય માટે કોઈ વાત,
કાં મજા આવે.
મજા આવે એ બાને બધાય એકાબીજાની ઓળખાણ થાય.
તો સારું, હવે આવજો,
ભલે આવજો, હું નહીં કહું, તમારે હજી રિટર્ન નીકળવાનું.
રિટર્ન નીકળશો. હાલો, કાંઈ નહીં, હજી જવા નથી દેતા, પણ હવે જવું છે અને આગળ જવું છે. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો એટલે તમને મજા આવશે કે હવે કઈ જગ્યાએ જઈએ છીએ આપણે, કાં ટ્રાવેલિંગ કરવા.
અહીંથી નીકળી પછી ક્યાં જાય કઈ ખબર નથી મને તો.
સારું ફેમિલી, હવે જો આપણે રોહિતભાઈના ઘરેથી રાજકોટથી નીકળી ગયા હતા અને હવે ચડી ગયા છીએ અલગ નવા લોકેશન ઉપર. મસ્ત જગ્યાએ ચડી ગયા છે. જો આ નેશનલ હાઈવે છે જો અહીંયા, અને અહીંયા આપણે હોલ્ડ કરવા ઊભી રાખી છે ગાડી. તો ખોડિયાર કૃપા, આઈશ્રી ખોડિયાર કૃપા ચાનો હોલ્ડ કર્યો છે અને હવે આગળ આપણે જવાનું છે. કઈ જગ્યાએ જઈને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો અને અંદાજ મારો તમે કે હવે કઈ જગ્યાએ જતા છે, ટુ વ્હીલ લઈને જ જઈએ છીએ આપણે. તો ફેમિલી, હવે આજનો વ્લોગ છે ને આપણે રસ્તે જ પૂરો કરવો છે. આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.